નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ફરી એક વખત ફ્લાઇટમાં ઈ સિગારેટ પીતા યુવક ઝડપા હોવાની ઘટના સામે આવી છે, જેમાં આ યુવક દુબઈમાં હીરા કંપનીમાં નોકરી કરતા કતારગામના યુવકની ધરપકડ કરાઈ છે. દુબઈ સુરત ફ્લાઇટમાં એર હોસ્ટેસે ઈ સિગારેટ ફૂંકતા મુસાફરને પકડ્યો છે. ફરી એક વખત ફ્લાઇટમાં ઈ સિગારેટ પીતા યુવકની ધરપકડ કરવામાં આવી છે. દુબઈમાં હીરા કંપનીમાં નોકરી કરતા કતારગામના યુવકની ધરપકડ કરવામાં આવી છે, જેમાં દુબઈ સુરત ફ્લાઇટમાં એર હોસ્ટેસે ઈ સિગારેટ ફૂંકતા મુસાફરને પકડ્યો છે. પ્રતિબંધિત સિગારેટ પ્લેનમાં લઈ જવા સાથે સ્મોકિંગ કરવાની કરતૂત સામે આવી છે. ડુમસ પોલીસમાં ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. કતારગામના રાજેશ પરમારની પ્રતિબંધિત સિગારેટ પ્લેનમાં લઈ જવાના સાથે ચાલુ પ્લેનમાં સ્મોકિંગ કરવાના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. આરોપી રાજેશ પરમાર પાસેથી ત્રણ દારૂની બોટલો મળી આવી હતી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.